આજે હું શેર કરીશ તમારી સાથે જુવારના લોટના પુડલા બનાવવાની રેસીપી. તો અહીંયા 1 કપ મેં જુવારનો લોટ લઈ લીધો છે ચારીને. 1/4 કપ સૂજી એડ કરીશું ઝીણી. એમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લઈશું. અહીંયા આ રીતે આપણે બેટર રાખ્યું છે. હવે થોડી વાર રેસ્ટ આપીશું. રેસ્ટ આપીએ ત્યાં સુધી વેજીટેબલ શેકી લઈશું. 2 ચમચી જેવું તેલ લઈશું આપણે અને ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ એડ કરીશું 1 ચમચી, 1 ચમચી જીરું એડ કરીશું, તતડવા દઈશું. ચપટી હિંગ એડ કરીશું, મરચાં એડ કરીશું અને ચમચી તલ એડ કરીશું આપણે. બધું શેકાઈ ગયું છે. હવે વેજીટેબલ એડ કરીશું. આ બધા વેજીટેબલ કેપ્સિકમ, ડુંગળી, ટામેટાં અને ગાજરને છીણી લીધું છે. થોડા અધકચરા આપણે શેકી લઈશું. 1 ચમચી મરી પાવડર એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ એડ કરીશું. મિક્સ કરી લઈશું. અહીંયા વેજીટેબલ બધા સતળાઈ ગયા છે આપણા અધકચરા. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે આપણે ખીરાને બી રેસ્ટ આપીને થઈ ગયો છે. હવે વેજીટેબલ આમાં એડ કરી દઈશું. બધા આપણે સાતળેલા વેજીટેબલ એડ કરી દઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, મિક્સ કરી લઈશું. આમાં આપણે થોડું પાણી હજુ એડ કરીશું. આપણું બેટર થોડું થીક લાગે છે ને એટલે આ રીતનું આપણે બેટર રાખીશું ને પુડલા ઉતારી લઈશું. હવે અહીંયા મેં નોનસ્ટિક લઈ લીધી છે. હવે ગરમ થવા દઈશું આપણે. હવે તેલથી આપણે ગ્રીસ કરી લઈશું નોનસ્ટિકને. હવે નોનસ્ટિક ગરમ થઈ ગઈ છે. હવે આપણે પુડલો ઉતારી લઈશું. ધીમા તાપે આપણે થવા દઈશું અને થોડું તેલ એડ કરીશું. હવે 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે પલટાઈ લઈશું આપણે અને તેલ લગાડીશું, એડ કરીશું તેલ અને ધીમા તાપે આપણે થવા દઈશું 2-3 મિનિટ. હવે પલટાઈ લઈશું આપણે પુડલાને. પુડલો રેડી થઈ ગયો છે. પ્લેટમાં લઈ લઈશું આપણે. આ રીતે આપણે બીજા પુડલા ઉતારી લઈશું. આપણે જુવારના પુડલા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે જુવારના પુડલા લઈ લઈશું.
અહીંયા ટોમેટો કેચઅપ અને કેરી લસણની ચટણી સાથે આપણે સર્વ કરીએ છીએ. આપણા જુવારના પુડલા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.